નમસ્કાર છું પ્લસ ન્યૂઝ સાથે ખંભાતમાં ટીવી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આણંદ જિલ્લામાં નોંધપાત્ર પ્રગતિ જોવા મળી રહી છે આરોગ્ય વિભાગની માહિતી મુજબ ગત વર્ષની સરખામણી આ વર્ષે જાન્યુઆરી થી એપ્રિલ દરમિયાન ટીબી નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા પણ સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ટીબી ના દર્દીઓ ઝડપથી સાજા થાય અને મૃત્યુદર ઘટે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા એક વિશિષ્ટ પ્રોટોકોલ તૈયાર કરવામાં આવ્યો છે તેમાં દરેક દર્દીનું જોખમના આધારે શ્રેણીકરણ કરીને સારવાર આપવામાં આવશે આ સંદર્ભે ખંબા તાલુકાના ચક્કરપુર ગ્રામ પંચાયત ખાતે ટીબી નિદાન માટેના એક્સ રે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કુલ એકસો દસ દર્દીઓના એક્સ રે કરવામાં આવ્યા હતા આ કેમ્પમાં ડોક્ટર જી એ કાજી દ્વારા શંકાસ્પદ દર્દીઓનું નિદાન અને ચેકઅપ ની કામગીરી હાથ ધરવામાં આવી તેમને યોગ્ય માર્ગદર્શન આપી તાત્કાલિક સારવાર શરૂ કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા ડોક્ટર કાઝીએ જણાવ્યું હતું કે પહેલા ગ્રામ્ય સ્તરે પછી તાલુકા સ્તરે અને પછી જિલ્લા સ્તરે એમાં તમામ પ્રયાસો ટીબીને જડમૂળેથી નાબૂદ કરવા માટેના મહત્વના પગલા છે આણંદ જિલ્લો હવે ટીબી મુક્ત અને સ્વસ્થ નાગરિકના ભારતના લક્ષ્ય તરફ સઘન પગલા ભરી રહ્યો છે આપણે ખંભાત તાલુકામાં સક્કરપુર ગ્રામ પંચાયતમાં જે આપણે આ એક્સરે માટેનું પ્રોગ્રામ ચલાવીએ છીએ એના માટેનું અ મુખ્ય હેતુ એ છે કે પ્રધાનમંત્રી તરફથી આપણે ભારત દેશને ટીવી મુક્ત કરવાનો એક પહેલ કરેલી છે અને એક આયોજન છે કે આખા આપના ભારત દેશને ટીવી મુક્ત બનાવી દઈએ જેથી કરીને દરેક રાજ્યની અંદર આપણા ગુજરાતમાં ગુજરાતમાં આપણો ખંભાત તાલુકો એ ખંભાત તાલુકાની અંદર આપણે આ જે પંચાયત છે એ પંચાયત ટીબી મુક્ત બને એટલે દરેકે દરેક ગામડાઓ ટીબી મુક્ત થાય એવું આપણે સંકલ્પ કરેલો છે એટલે એ રીતે આપણે આખો પંચાયત ટીવી મુક્ત બનશે એ જ રીતે ગ્રા આપણે તાલુકો ટીવી મુક્ત થશે એ જ રીતે જિલ્લો ટીવી મુક્ત થશે અને એ રીતે આખું રાજ્ય આપણે ગુજરાત રાજ્યને ટીવી મુક્ત બનાવી દઈએ અને બધા જ રાજ્યો ભેગા થઈ અને આખો આપણો ભારત દેશ છે એ ટીવી મુક્ત બને અને આપણા જન આપણી પબ્લિક આપણી વસ્તી બધા જ બિલકુલ આરોગ્ય આરોગ્યનું સચવાય અને ટીબી મુક્ત બને અને એમનું નિરોગી જીવન જીવે એના આદેશ એના ઉદ્દેશ અનુસાર આપણે આ નાના નાના કાર્યક્રમો અહીંયા યોજીએ છીએ જેના અંતર્ગત આપણે આ શક્કરપુરમાં આજે આ એક્સરેનું પ્રોગ્રામ ગોઠવેલું છે જેમાંથી જો આપણે એક્સરે પોઝિટિવ પેશન્ટો મળે તો એમને ટીબીમાં ડાયગ્નોઝ થાય ટ્રી નાટ એનું ગડફાનું ચેકઅપ થાય એક્સરે પોઝિટિવ આવે એનું ચેકઅપ થાય એ બધું ભેગું કરી અને એક્સરે પોઝિટિવ હોય સ્પુડમ પોઝિટિવ હોય ક્લિનિકલી ડાયગ્નોઝ થાય માઇક્રોસ્કોપી ડાયગ્નોસીસ થાય તો આપણે એ પેશન્ટોને અલગ તારવી લઈએ કે આ પેશન્ટો ટીબી પોઝિટિવ છે તો એમને આપણે નિદાન નિદાન કર્યા પછી અમને ટ્રીટમેન્ટ પણ મૂકી દઈએ અને એ લોકોને ટીબી મુક્ત કરી દઈએ જેથી કરીને એ એ લોકોની જિંદગી નિરોગી થઈ જાય બિલકુલ એટલે એનું જીવન સારી રીતે વ્યતિત કરી શકે એના અનુસાર આપણે આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે ગ્રેટર નેશન પ્લસ ન્યૂઝ ખબર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર